રાજ્યમાં ચોવીસ કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં પડી શકે છે વરસાદ. નવસારી, પાટણ, દાહોદ, છોટા ઉદેપુરમાં પણ વરસાદની આગાહી. ડાંગ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી. તાપી, મહીસાગર, પંચમહાલ, ખેડા, નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ગરમીની સાથે વરસાદની આગાહી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે, પરંતુ આજે પણ કેટલીક જગ્યાએ માવઠાની આગાહી છે. તેમાં અમદાવાદ અને ગાંધીનગરનો તો સમાવેશ થાય છે, સાથે ઉત્તર ગુજરાતના મહેસાણામાં પણ વરસાદ વરસી શકે છે. પાટણમાં વરસાદ, દાહોદમાં પણ આજે આ માવઠું થઈ શકે છે. છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વરસાદ વરસી રહ્યો છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ આજે વરસાદી માહોલ રહેશે. એટલે કે ઉત્તર હોય, મધ્ય હોય, દક્ષિણ ગુજરાત હોય કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, પંચમહાલમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડામાં પણ વાતાવરણમાં પલટો યથાવત રહેશે. નર્મદામાં પણ વરસી શકે છે વરસાદ.